જય માતાજી મિત્રો, નવા લોકમાં આવે તો જોડાઈ રહેજો મિત્રો. અને આ જો અમારે ઠેકો પર સાયકલ હાકે હા ક્ષેત્રમાં જવાના મિત્રો, જોવાનું પણ ભૂલતા નહીં અને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દીધો. આ તો તારા ઠેકો પર લાઈક લાઈક ક્યાં હેરા ઓય. અત્યારે તમે ખેતરમાં જવાના ઓટો મારવા અને પછી લગ્નમાં જવાનું છે.
હમ હમ
લગ્નમાં કોણ કોણ આવ્યું છે? કોઈ કલાકાર બીજું આવ્યું છે? કોમેડી બીજું
હવે અમારા એવા હોંભળ્યા કે પરખોજી આયા છે.
હે? કોણ આયા? પરખોજી આયા છે?
હવે
તો તો મિત્રોને લોકમાં જોડી જોડ્યા રહેજો ને, તમે દેખો હોય તો પરખા ભાઈને દેખી શકો ને.
આપણે ભગો ભાઈ મળીને આવતા રહ્યા.
ઓ ભગો ભાઈ મળીને આયા, પણ અમે બાકી રહી ગયા.
હમ આપણે જયા શું કહું,
ઠેકો બાર સંજો ઓટો હોવે હાલમાં તો ખેતર તો
આપણે ખેતરમાં ગાયું બાજરીમાં ગાયું ના આવ્યું હોય એટલે ઓટો મારીને જયા
હોવે. અને હવે સાયકલ હાકે ઊભા થઈ થઈને હાકે છે, થાચી રીવા આયા, પોકવા આયા. કોણ મિત્રો પહોંચી ગયા.
પહોંચી ગયા.
આ હારું ખેતર ગયું. હાલમાં તો હાથ દુખી છે, કોઈ ઊભી રાખું. આ આ બાવળી ચાલ આવી ગયો. આવડે તો ઉતરી ગયા ને ઝોપો ખોલવાની તૈયારી છે. તમે ઝોપો ખોલો.
હમ
ઓય
બાજરી મિત્રો વાવી છે, ગાયું ના આવે એટલા માટે
બાજરી ભાઈ મિત્રો, તો સાયકલ બાયકલ પડી, નવી સાયકલ લાવી, લોબાજીની સાયકલ છે પાછી. હા તો મિત્રો ચાવી હોય રાખે શું પાછી. આ બાઈક લાવી તો તું મોટા કરે તો પરખાડ મળવા આવ્યા ના.
સાયકલ નથી લઈ, શું કહું.
સાયકલ તો નહીં લઈ જાય
તો મિત્રો આપણે જઈ રહ્યા છે આ ખેતરમાં, બાજરી ઊભી છે અહીંયા કોનો ઓટો મારવા.
ખેતરમાં. આ તો આઈડા ઊભા હોય તો આઈડા છે.
હે અલડા હે હુકેલા, શું કહું.
આ તો આઈડા પડ્યા, તો આઈડા હોય દસ પંદર કિલો આઈડા પડ્યા છે,
હમ હમ કઈ ના હોય મિત્રો,
વીસ પચીસ કિલો થઈ ગયા છે.
ત્યાં ગાયું તો નહીં,
કાંઈ નહીં પણ બીબડે ઊભા
બીબલા નહીં ધોરા.
હે થોડા હે
હમ ત્યાં શું ઊભી છે તો આપણી છે કોણ.
ખેતર કોક આયા આમ પરકો ભાઈ તો ઓલા પરખા ભાઈ તો મળીને આયા, ભગોજી
હમ પગો ભાઈ મળીને આવ્યા છે, આપણે તો આવવાનું છે.
પકા ભાઈ મળીને આયા.
લાંબોજી પણ અહીંયા હતા.
તો તો શકો તો બાજરી હોય નહીં. આ ઠેકાબાની બાજરી છે મિત્રો, પણ જોવાનું ભૂલતાય નહીં.
મિત્રો ગાયું આવ્યા છે એટલે ઓટો મારવા આવ્યા હતા.
આ શું કહેવાય? કાળી કંઈક તરબૂચ હે, કાળી હશે મિત્રો.
કાળંગા કાળંગી હા ના આયા હશે પણ વેણી ગયા અમે.
હજી કાળી આવ્યું નહીં ને. હવે મિત્રો નહીં, આ બાજરી હોય, આ બાજરી ખાવી તો અહીંયા વાડે પહોંચી ગયા.
કોણ
એ શેતરનો વાળો આ તો આ ઠેકા પર ઊંઘવાનું છે પા સીધો સીધો હે
ફોન થોડો જુદો રાખો વાટો. હેલો તો મિત્રો આપણે હવે મળીએ રોડે.
રોડા થઈને મળીએ મિત્રો.
મિત્રો આપણે સંજયભાઈ જયડું ભીડાવે હેરા, હવે હરખે ભીડાવો, ગાયું ના પડે એવું. હમ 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 ત્યાં શું? હા હમ હમ હે કહો.
સાયકલ પર કાઢવી પડી કેમ ચીડ ચીડ એકદમ ગરમ ગરમ સીટ થઈ ગઈ.
ઓલું શું પડ્યું હશે બસ?
હે એ તો કોમેન્ટ કરીને બતાવી દઈશું.
હા, કોક પડ્યું હશે બસ.
ધક્કો મારીને બેસી રાખો, બેસી રાખ ડાયરેક્ટ.
હમ ડાયરેક્ટ બેસે.
હે
હમ
બાઈક આવે આવે છે.
જાઓ તો તમે. હા, એટલે ઘણા હું પહોંચ્યો હતો ભીલડી.
હે હા જીધા આવે વાળે પૂરી આઠસો ની ઝડપમાં આવે છે.
હમ હમ
ધક્કો મારીને બેસી ગયો.
હમ જાઓ દો ને મિત્રો, આવડતી નહીં એટલે શું કેવું?
હું એ લાખો રૂપિયાની વાત કરું.
એટલે શું પડ્યું?
એ તો મિત્રોને દેખાડી નાખ તો
હમ મિત્રો દેખશે, કેમેરામાં દેખાડશે શું છે.
કેમ આમ તો આપણે તો વગર કેમેરી દેખી ને. હા સાકું ખવડી.
હમ જાઓ દો.
હા
પરખાજીને જવું છે કે નહીં મળવે?
મળવા આવવાનું મિત્રો, બા જોવાનું ભૂતાની.
એવું
આ મિત્રો બતાવી નાખો વ્લોગમાં.
આ લોકો કે આળો ભરી નાખ્યો મિત્રો, જોઈ શકો છો રોડ જ મિત્રો. શું હોય આળો તો હોય. તો તો મિત્રો આપણે લઈને મળીએ.
મિત્રો પોકવા છે આપણે પરખા ભાઈ મળવા આવવાનું છે, પણ વાત આપણી હારી હશે ખરી
હમ છે નક જતા એરિયા હોય આપણે ખેતરમાં ગયા હતા કોણ
ને. હે ખેતરમાં ગયા હતા બે વાગ્યા વાગે મિત્રો, હોભળો તમે જોઈ શકો છો.
નક્કી વગરનું છે જવાનું. હા હા, કને નોનવા આવી છે ચાર.
જોઈનું આવી મિત્રો, ચાર જોઈનું આવી. વ્લોગમાં જોડ્યા દેજો. પોકવા જ્યાં છો. હા મિત્રો, તો બાઇકમાં લાયર મિત્રો બધા જોવા થાય.
આપણા હમ કરી નાખો, આપણા હમ કરી નાખો આપણા.
હે મિત્રો દેખાડી નાખો. બે વાગ્યા વાગે છે મિત્રો. હા તો ગાડી પડી, પંચર પડી ગયું
હમ
મિત્રો. પણ આ મંદિર છે
ઉદા વાહ થઈને બતાવો.
મિત્રો, દેખાતું જ નહીં હોય ને આ ગાડી પડી.
લગ ચાલ ડાઉનલોડ ત્યાં થોડોક રાખો, લગ ચાલુ રાખો.
હે ચાલુ છે મિત્રો, જોઈ શકો છો.
જાવું મેં
હમ મિત્રો જોઈ શકો છો. પણ આપણે સાયકલ મેળવા જવાના મિત્રો. હવે બિરંગ માર પડ્યા છો.
મિત્રો, તો ઘરે મેલા થાય, આપણે ઘરને જ જાવ. તો મિત્રો મેલવા આવ્યા છે સાયકલ. અહીં તો પડી સાયકલ મેલી પડી. તો મિત્રો જોઈ શકો તો આવી ગયા છે, જોઈ શકો ચાલુ કર્યું છે. અરે બંધ નહીં રહેવું. અરે અંદર જતા આવજો, અરે અંદર જતા, અંદર અંદર જતા.
ચાલુ રાખો, લગ ચાલુ રાખો, લઈ લો લે. મિત્રો જોઈ શકો છો અમે આવી ગયા લગનમાં.
લગનમાં આવી ગયા મિત્રો.
આવી છે.
મને કેટલા છે ભાઈ? પચાસ. એ તો મોંઘું પડે. આના લેઝર લાઈટ છે અને આ છે નાનું છોકરાને રમવાનું ચોકલેટ. તો આપણે ક્યાં આવું છે? આવું છે ક્યાં આવું? હે, આ નાના છોકરાને રમવાનું છે કે એટલે મિત્રો, આ નાના છોકરાને રમવાનું છે એટલે આપણે આ કન લેવાય નહીં. એટલે આપણે ક્યાં જાય છે? જ્યાં કન મોટર લેવાનું હોય ને અહીંયા કન હેડો. તો મિત્રો, આજનો વ્લોગ અહીં કને પૂરો કરીએ છીએ આપણે. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.
You want me to, I just can't measure up. No, not in sync with the fashion. I ain't got the passion, never gonna be what you want. Backstreet boy, you want me to, I just don't dress the part. No, I ain't got Nikes and my hair ain't spiky, and we both know.